મહત્વપૂર્ણ સમાચાર મોડાસાથી. મોડાસામાંથી ત્રણ વર્ષનું બાળક ગુમ થયું હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. શહેરના ચાર રસ્તા પાસેથી આ બાળક ગુમ થયું છે. શહેરના લઘુમતી વિસ્તારનું બાળક તેની માતા સાથે ફોર્મ ભરવા માટે આવ્યું હતું અને તે દરમિયાન બાળક તેની માતાથી વિખૂટું પડી ગયું અને આ બાળકની જે ઉઠાંતરી છે તે થઈ હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. એક શખ્સ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. આ બાળકને હંગામી બસ સ્ટેન્ડમાં લઈ જતો હોય તેવો જે વીડિયો છે તે સામે આવ્યો છે. સીસીટીવી કેમેરામાં લાલ ટી શર્ટ પહેરેલો જે શખ્સ છે તે કેમેરામાં કેદ થયો છે અને આ બાળકને લઈને આ વ્યક્તિ હંગામી બસ સ્ટેન્ડમાં લઈ જઈ રહ્યો હોય તેવો કે વીડિયો સામે આવી રહ્યો છે. સમગ્ર મામલે મોડાસા ટાઉન પોલીસે વિવિધ ટીમો બનાવી અને બાળકની શોધખોળ હાથ ધરી છે. તો ત્રણ વર્ષનું બાળક છે અને મોડાસામાંથી ગુમ થઈ હોવાના જે સમાચાર સામે આવી રહ્યા છે. પોલીસે સમગ્ર મામલે હાલ બાળકની શોધખોળ હાથ ધરી છે. બાળકને લઈ જતો શખ્સ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે અને પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તેની શોધખોળ છે તે હાથ હાથ ધરી છે. પરંતુ બાળક ગુમ થતાં તેના પરિવારજનોમાં હાલ ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે.